અને અત્યારે મોર્નિંગમાં હું ને પપ્પા વેફરમાં અમાર બેન પેલો નંબર હોય.
આપણે છે ઉતાવળા છે બે બધા માણસો, ટાઢા માણસો છે બે.
આપણે ઉતાવળા
આપણે
ટાઢા માણસો ને મમ્મીના પપ્પા તળેલું કઈ ખાવાનું છે નહીં, એમને નીમ લીધેલું છે એટલે મમ્મી દૂધ પીહે. અને મમ્મી લાગીશ કે નહીં હવે?
હે,
ભૂખ લાગીશ કે નહીં હવે?
હા, લાગી ને દૂધ.
મેં જ કીધું, મેં કીધું હવે નાસ્તામાં મોડું થતું જાય છે ધીમું ધીમું. મમ્મીને હરખ ખમાતો નથી કારણ કે સુરતવાસી આવ્યા છે.
હા હો.
અને એ મમ્મી કેવું થયું, આ પપ્પા મને ચાવીએ ભટકાડીને મેં કીધું પપ્પા નક્કી ફૂલ ભૂખા થયા લાગે છે આજે. એટલે ત્યાં તો પપ્પા તો હતા નહીં, દીદી આવ્યા. એટલે આવ્યા ને પપ્પા તો તમે, મેં કીધું પપ્પાએ ગુલાબી કલરનું શું હાથમાં લીધું હશે? મેં કીધું આજ તો વાડીએ નથી ગયા, નકરે રોબ બોબ કાક વીટીને લાવે.
સરપ્રાઈઝ દીધી, ઓચિંતા મહેમાન આવી ગયા.
સરપ્રાઈઝ, ઓચિંતા મહેમાન આવ્યા. હજી પપ્પા ચાલુ છે ને બે દી આપણે મંદિરે કથા, એટલે એમાં લાવો લેવાઈ જાય.
હા,
આજે એકાદશી છે એટલે ગામો ગામથી પબ્લિક આવશે, એટલે બધું ભેગું છે. એટલે આ પ્લસ આજે કિંજલ દીદી ની હોતા આવવાના છે.
એ બધા આવવાના છે ને.
હા, એટલે બપોરે એ બધું આપણે મસ્ત.
સરસ સરસ, ઉત્સવ છે એટલે બધા આનંદ માણે ને ભગવાનનો કથા.
હા, બસ આજે ઓલું મમ્મી હું જલોત્સવ છે ને આજે.
નહીં, ભગવાન ગાદી પટ્ટાભિષેક છે.
હા
ભગવાન સ્વામિનારાયણ ભગવાનને રામાનંદ સ્વામીએ જેતપુરમાં ગાદી સોંપીને, એટલે આજે ગાદી પટ્ટાભિષેક કહેવાય એનો.
હા
એટલે એ આજે ઉત્સવ છે સાનંદ
હા
ભગવાને ગાદિયા બેહાર્યા
સ્વામી.
હા હા.
એ દિવસ છે એમ.
હા
એટલે આમ જો વાહે મહેમાન જાય છે ધીમે ધીમે, અત્યારે ફ્રેશ થાય છે, પછી એમને નિરાતે મળીએ.
હા,
હા,
તો હાલો અત્યારે તો ફિલહાલ આજે તો એકાદશી છે, તો મસ્ત વેફર ને ચા દૂધ, તો આવી જ જાઓ બધા ફરાળ કરવા. અમારું ત્રીજું પાર્ટનર હજી આરામમાં છે પપ્પા.
એ આરામમાં રવિવાર
ત્રીજું પાર્ટનર તો વડોદરાથી હું ઓલું લઈને આવ્યા છે તો ભેગા જ નથી થતા ક્યાંય.
આળા લઈને જ આવ્યા છે, સુતા જ રે.
હુતા તો રે ઠીક પપ્પા, પણ આમ જમવામાં આપણી યારે આમ સંજોગ જ નથી ભેગો થતો.
સેટિંગ થતું કેમ કે પહેલા દી જ એ જમવામાં કોરવડ થઈ ગયું, 9-10 વાગ્યા જીમમાં, પછી બપોરે જમવાનું ફાવે નહીં, એટલે આમ ટાઈમ ફરી જાય ને, જમવાનો ટાઈમિંગ ફરી જાય એટલે સેટિંગ નથી થતું, એવું થાય.
હા, બપોર જમવાનું આવેલું નહીં અને રાત્રે નો ફેવું કઈ, આખો દિવસનો ટાઈમ ફરી ગયો, સેટિંગ નથી થતું.
એટલે આજે સેટિંગ, આજે બપોરે મેળ આવશે તો આજ બપોરે સેટિંગ થાય.
આજે બપોરે, આજ બપોરે મેળ આવશે માંડ માંડ.
આજે રવિવાર છે, રજા હોય એટલે આરામ કરે.
હા, રવિવાર નથી પણ
રવિવાર નથી હો,
હા,
આમ રવિવાર જેવું છે એને,
મંગળવાર,
છે રજા છે
આજ રજા
આજે રજા છે.
છે.
છે. તો ચાલો ફિલહાલ મસ્ત વેફરનું શિરામણ કરવા આવી જ જાઓ બધા. Good morning.
Good morning, જય સ્વામિનારાયણ.
હવે થોકડો ઉતરો કે નહીં વડોદરાનો?
હવે ઉતરી ગયો ફાઇનલી.
હવે ન ઉતરો હોય ને તો હું ને પપ્પા ખાટલો નાખી દઈશ બહાર. હવે
અત્યારે મસ્ત ઊંઘ થઈ ગઈ.
રેડી ને? આજ તો વિશાલને હું જગાડવા ગઈ ને તો વિશાલ કે આજે કે રવિવાર છે, પણ મેં વિશાલને કીધું, મેં વિશાલ આજે રવિવાર નથી, તો કે મારી માટે આજ રવિવાર છે, આજ રજા છે, એવું છે.
મારે આજે રજા છે, રવિવાર છે.
નીંદર મસ્ત કમ્પ્લીટ. અને પાછા એમણે એવું થાય છે કે માને વહેલી ઊંઘ આવી જાય છે, તો 9, 9:30 તો હું સૂઈ ગઈ હોય, તો પછી એને નીંદર શું કામ ન થાવતી એનું રીઝન મને આજે પકડાઈ ગયું કે નેટફ્લિક્સ સતત ચાલુ હોય રાતના 12:30 વાગ્યા લગી. પાછા મને રોજ એમ કે આજે મારે 11:30 થઈ ગયા, આજે મારે 12:30 થઈ ગયા હુવામાં. તો હું વિચાર કરું કે એકલા એકલા માણસને કેમ મેં નીંદર નહીં આવતી હોય.
માણસ
<laughs> પછી ખબર પડી આ માણસ અમારે નેટફ્લિક્સ જોવે છે.
રાત્રે જોતો હતો, ઊંઘ નથી આવતી ને એટલે.
એ પછી તમે ફોન લ્યો પછી ઊંઘ જ ન આવે, ફોન મૂકો તો ઊંઘ આવે.
પણ વેલા ઊંઘ નથી આવતી રાતે, એવું થાય.
હા ઈ છે, હું વહેલી સુઈ જાઉં છું. જો કે મને તો તરત ઊંઘ આવી જાય હો.
તને તો તરત ઊંઘ આવી જાય, મારે સુતા પછી એક કલાક એમનેમ જાય.
<laughs> એવું છે. તો આજ તો એકાદશી છે તો વિશાલને જસ્ટ વેફર જ મળશે, બીજું કાંઈ મળવા બળવાનું છે નહીં.
હા હા, વેફર ને ચા દૂધ ખાઈ લે.
અને ચા દૂધ, કારણ કે આજે એકાદશી છે એટલે અનાજની છુટ્ટી.
હા હા, અને આમે આજે વિરાલીબેન આવ્યા છે એટલે મજા આવશે.
હા, આજે હોલ ડે બહુ એન્જોય કરશું.
હમણાં બીજા મોટા બેન આવે છે હમણાં, દર્શક દીદી બધા.
અરે કારણ કે આજ મંદિરે ઉત્સવ છે અને પ્લસ વિશાલ રક્ષાબંધન નજદીક છે, તો આજે મને લાભ મળ્યો છે કે મંદિરે બહેનોએ કીધું છે કે મારે 5-7 મિનિટનું વક્તવ્ય આપવાનું છે, જે ટોપિક મને ગમે એ ઉપર.
હા હા, ઓહો સરસ સરસ. તો બહુ જાજા ભક્તોમાં તું આપીશ આજે.
અરે બહુ બધા આજે પબ્લિક, અને આજે એકાદશી છે એટલે ગામો ગામનું પબ્લિક આવશે.
હા, બધા આવશે આજે.
તો ટોપિક સજેસ્ટ કરવા વાળા મને મમ્મી છે કે રક્ષાબંધન વિશે બોલ, કારણ કે રક્ષાબંધનના 2-3 દિવસમાં જ છે.
હા હા, ઓકે. હા
એટલે રક્ષાબંધન વિશે એટલી સરસ સ્પીચ મેં રેડી કરી છે તે તમને વ્લોગમાં સંભળાવીશ ને ફેમિલીને તો વ્લોગમાં અમને આગળ આગળ આવશે જ બપોરે, એટલે બહુ મસ્ત સંભળાવીશ.
હા હા, ઓકે, વાંધો નહીં.
અને આખું ઓડિટોરિયમ હશે, મારી ઓડિયન્સ બહુ મોટી હશે આજે, એટલે મારે થોડી પ્રિપરેશન કરવાની છે, એ રિલેટેડ હું થોડી પ્રિપરેશન કરું મારી, અને તમે કરો મસ્ત મોર્નિંગનો નાસ્તો.
નાસ્તો કરી લે.
પછી નાસ્તો કરીને ફ્રી થાવ પછી આપણે બેનને મળીએ.
હા હા.
મેઇન તો કે જે આપણી મમરી અને જે આપણી ફરફર એટલે કે જે આપણી વેફર અત્યારે અવેલેબલ નહોતી, પણ સૂરજ દાદાના આશીર્વાદથી તડકા 2-3 દિવસ પડ્યા ને આપણા બધા જ ઓર્ડર રેડી થઈ ગયા છે. પણ હજી થોડા ઘણા વેફર રિલેટેડ ઓર્ડર બાકી રહી જશે, કારણ કે વચ્ચે પાછા 2-3 દિવસથી વરસાદ પડે છે. એટલે મસ્ત આપણી વેફર અને આપણી મમરીના પેકેજિંગ પણ આપણે મસ્ત રેડી કરી દીધા છે. ફાઇનલી તમે જોઈ શકો છો કે મમ્મીના હાથનો સ્પેશિયલ ખજૂર પાક બનીને રેડી થઈ ગયો છે વિથ ડ્રાય ફ્રૂટ. અને ત્યાર પછી માવો એડ કરશું આપણે એની અંદર.
માવો પડે.
અને આ ખજૂર પાક તમે શ્રાવણ મહિનામાં ફરાળમાં બધી જ રીતે ખાઈ શકશો.
અને જેમ મેં તમને લોકોને આગળની ક્લિપમાં બતાવ્યું એ પ્રમાણે કે ચકરી, ઘઉંની પૂરી, ફરસી પૂરી, શક્કરપારા, મેંદાની પૂરી, ત્યાર પછી કારેલા પૂરી, સમોસા પૂરી, બહુ બધા ફરસાણની આપણે પ્રોડક્ટ લોન્ચ કરેલી છે. અને ત્યાર પછી સ્વીટમાં માંડવી પાક, ખજૂર પાક, સુખડી, આ બધી જ બહુ બધી વસ્તુ જેમ અને બધાના ફેવરિટ મોસ્ટ કે ઘૂઘરા, આ બધી જ વસ્તુ આપણે લોન્ચ કરેલી છે. અને હવે સાતમ આઠમ નજદીક છે, તો જે જે લોકોને સાતમ આઠમ રિલેટેડ ફરસાણની ઇન્ક્વાયરી કરવી હોય તો જલ્દીથી નીચે ઓર્ડર પ્લેસ કરી શકો છો. નીચે ઓલરેડી નંબર આપેલો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો છો. ફાઇનલી અમારા સુરતના મોંઘેરા મહેમાન પહોંચી ગયા છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
એટલે મોર્નિંગનો જે સીન જોવો હોય, અરે કેવું થયું તું વિશાલ? તમને હજી હું ઉઠાડીને આવી, તમે મને ના પાડી, મને ન ઉઠાડતી હમણાં, પછી મને અડધી પોણી કલાક સુવા દે.
હા હા હા,
એ તો મને ખબર છે.
એટલે પછી મેં કીધું કાંઈ નહીં, મેં કીધું નાસ્તો આપણે હારે કરવો, તો મેં કીધું હું એકલી નાસ્તો કરી લે. ત્યાં જ મેં કીધું હમણાં પપ્પાનો હથવારો આવી જાય મારે. ત્યાં તો એક્ટિવા ઊભી રહી, મેં કીધું હાઈસ પપ્પા આવી ગયા. તે ગુલાબી કલરનું કાંક આમ ગયું, તો મેં કીધું પપ્પા કાંક ગુલાબી કલરનું લાવ્યા છે હાથમાં પકડીને, તે કઈ દેખાણું નહીં મને.
એ પપ્પા નહોતા એમ?
નો ગાડી નો આવી હતી.
પપ્પા નહોતા, બેન હતા, ગુલાબી કલરનું ટી શર્ટ પહેર્યું હતું અને એટલું જોરથી ચાવીનો આમ ઘા થયો ને, તો મેં કીધું નક્કી પપ્પા કાંક ગુસ્સામાં લાગે છે એમ, કે આ મેં કીધું હારી પટની ભૂખ લઈ ગઈ છે.
લે લે. હા હા,
ત્યાં તો મેં કીધું આવતા હોય તો મેં કીધું પેલા વેફર, મેં કીધું ઘાણવો ઉતરે ને એટલે પેલા એને જ દઈ દઉં, પછી મેં કીધું આપણે ખાવું એમ.
ટાટા પાડવા.
હા, તે ત્યાં તો છૂટ સીધા અંદર આવ્યા તો હું તો જોતી રહી, મેં કીધું કોણ આવ્યું ઘડીક વાર.
આમ મેં હારું નીચે ન પડી.
અને એ દીદી કેવું છે કે નકર હું ઊભી ઊભી તળતી હોય ને તો તમને દેખાય સામે.
એટલે મેં જોયું ને તું બેઠી હતી તો હળુક દઈને અમુક ઉતરીને આમ સાઈડમાં વહી ગઈ. પેલા જોયું તે ધ્યાન દિવાલ હાલ અંદર વી આવી તો ચાય મૂક ખબર ચાય મૂકે તો દેખાય, તો ચાય મૂકવા નીચે વળી ને એટલે ઘા થયો, એટલે એને દેખાણી ને બાબા ચાય મૂકે દેખાઈ જ જાય ને.
હા હા, નકર મેં કીધું ચાવી તો મને દેખાય, પણ મેં કીધું પપ્પા સ્પીડમાં હશે ને એટલે સીધો ચાવી મૂકીને સીધા રસોડા તરફ જ આવતા હશે અંદર. એટલે એવું હતું, જોરદાર આજ સવારની સરપ્રાઈઝ હતી.
સીધી સરપ્રાઈઝ આપી આજે. હા,
અને આ હું પાકું કરો છો સ્ક્રિપ્ટ?
તારું છે ને આ તો.
હા,
વિશાલ મારે ઈ હારું છે, મારે ગમે ત્યાં સ્પીચ કે એવું કઈ બોલવાનું હોય ને તો મારા ઓડિયન્સ જ બને.
આમ જો બટરફ્લાય
આવું
ક્યાં પ્રાઇવેટ અવાજ બહુ સારો છે, ત્યાં જઈ આવું.
ભગવાને કેવા કલર કર્યા છે બોલો, એમાં જો
અરે અવનવા
કાંઈ ખામી છે?
ઓલા પપ્પા Love બર્ડ્સ આવે ખબર તમને?
હા,
કેટલી જાતના અલગ અલગ કલરની ચકલીઓ આવે.
ચકલી આવે એમ.
નાની નાની ચક્કર આવે ને.
ઝીણી ઝીણી હોય. હા, કેટલા કલર અલગ અલગ હોય.
ઝીણી ઝીણી ચકલીઓ, બહુ બધા કલર, અઢળક કલર એમ.
પતંગ એમાં તો એના પીછામાં
પતંગિયામાં એમ જ હોય.
સારું હાલો, હવે એક ઓડિયન્સ હતા, બીજા ઓડિયન્સ આવ્યા છે મારે.
હમણાં બીજા આયલા આવે છે.
હવે ત્રીજા ઓડિયન્સ આવેલા આવે છે, ઓન the way છે.
On the way છે.
સારું હાલો, હવે પ્રિપરેશન ચાલુ કરીએ મારી.
હા,
કરો કરો, હાલો.
એ હારું છે, ત્રણ ભાઈ બેન છે, બધા ભેગા થાય. એક ભાઈ હોય એને શું થતું છે?
હા હો, મજા આવે.
તઈ
આવો.
કોઈ બેન નહીં હોય, કોઈ ભાઈ નહીં પડખે,
સાચી વાત છે. હું ગમતું તહેવાર જ નહીં લાગતો
આ ઓલા
તહેવાર જ નહીં.
એવો તો.
આમ અત્યારે તો મમ્મી એમ જ છે કે એક જ હોય એમ છોકરા,
હા, એટલે મમ્મી કહે છે.
હા, એક હોય, એક ભાઈ હોય બરાબર, એના લગ્ન થાય, એને છોકરા થાય, એને નહીં કોઈ પપ્પા, એને નહીં કોઈ મોટા બાપુજી, નહીં
આપણે જે
નહીં કોઈ ફઈ,
કાકા, નહીં ફઈ, નહીં મામા, કાંઈ લેવા દેવા.
કાંઈ નહીં.
એક ભાઈ હોય એને માસી નહીં, કોઈ નહીં.
હા હા, માસી નહીં.
હા
પાયલ જે સ્ટોરી રેડી કરે છે ને એમાં એવું જ છે,
હા, બહુ
હા
એક ભાઈ ને એક ખાલી બેન હોય તો શું થાય એમ.
મસ્ત છે.
હા એમ.
ન હોય તો શું થાય, એ રીતની સ્ટોરી છે, બહુ સરસ છે.
હા, ખાલી ભાઈને એક બેન નો હોય તો શું થાય ને બેનને એક ભાઈ નો હોય તો શું થાય એમ.
હા, એ માટે
આજ આખી સભા રડવાનું છે એવી છે.
એ વેદના તો જેને ન હોય ને એ વસ્તુની કિંમત ન્યા થાય,
હા, બધા રોહે.
હા, બાકી કિંમત
બાકી કિંમત ન થાય.
કાલ મેં ભાઈ બેન ની વાત કરી ને તોય બધા રોતા હતા.
નો થાય.
અમુક ન રો, પણ અમુક ને રોવાઈ જાય.
આમ જે
એ કે બેન આવી હોય ને તો બેન ને કે તમે ખાલી 500 ની નોટ દો ને તો એમ કે મારે એટલા બધા નથી જોતા, કે તો એ ખુશી થાય એમ. અને ભાઈ ને કે તમે 25 વીઘા 50 વીઘા જમીન જો ને તો એને ઓછું જ પડે.
ઓછું જ પડે.
સાચી વાત છે.
એવી સ્ટોરી બેન કહેતા હતા.
પપ્પા ઈશારા બધે વિશાલ હામું કેમ જાય છે?
પણ મારે આમ જોવે છે. મેં કીધું 500 નોટ મારા આમ જોવે છે.
એ કે બેન કાંઈ તમારું લઈ ન ગયું હોય, એ કે ખાલી આવ્યું હોય ને તો તમારે કે અઠવાડિયું રોકાય ને થોડુંક તમે જો ને તો એ રાજી થઈને જાય કે, પણ એને આવકાર હારો દેવાનો ને ભાઈ ને કે તમે 25 વીઘા 50 વીઘા જમીન દો, મકાન હારા બાંધી દો તો એને ઓછું જ પડે કે.
હા, આટલું કરી દીધું, ઓછું જ લાગે. એન્ડ ફાઇનલી અત્યારે મસ્ત પાછા લુક ચેન્જ કરીને આવી ગયા છે પાછા કિચન તરફ. આજે એકાદશી છે એટલે આજે નો પૂરી કે કાંઈ, ઓનલી આપણે બાફેલા બટેકાનું શાક. અહીંયા મોટી મોટી, મોટી મોટી તો નહીં, મતલબ રોટલી નહીં, ભાખરી કરી નાખવાની છે પતલી પતલી. અને એઝ યુઝ્યુઅલ ગળપણ તો કાંક હોય જ, એટલે શીરો બનાવે છે મમ્મી રાજગરાનો.
પપ્પાને ન હાલે.
પપ્પા એને ન કીધું કે એનર્જી મારી પૂરી થઈ ગઈ છે, કે થોડુંક ગળપણ બનાવજો.
પપ્પા નો હાલે.
પપ્પા નો હાલે એટલે જો રાજગરાનો શીરો હમણાં અહીંયા પતલી પતલી ભાખરી માંડી દઈએ અને અહીંયા શાકની તૈયારીઓ થાય છે ધીમી ધીમી.
યસ,
એટલે ઓલરેડી તમને બતાવી દઈએ કે વાગી ગયા છે 12, એટલે 12:30 થાય ને ત્યાં કમ્પ્લીટ થઈ જાય. નકર હમણાં વિશાલ દીદી હમણાં ફોન મૂક્યો ભેગો અંદર આટો મારવા આવશે.
કે છે અત્યારે ભૂખ લાગી બહુ કે એક એક ત્રણ કામ પકડી લે ને તમે તો થઈ જાય.
બહુ ભૂખ લાગી છે.
12:30 થાય ને ત્યાં.
હા, ત્રણ એક એક વસ્તુ બનાવે તો ગાય ગા થઈ જાય. તો ચાલો ફટાફટ હવે ભાખરી માંડી દઈએ.
ચલો.
12 થઈ ગયા છે, હજી જમવાનું બાકી છે. કેમ પેલા લેટ થઈ ગયું આજે?
લેટ થઈ ગયું, કામ માટે ગયા હતા.
કામ માટે?
મને લાગ્યું, મેં કીધું અંદર કેમ ન આવ્યા,
અરે હું કામમાં તો આજે ઓફિસ બંધ હતી એટલે. શું?
ઓફિસ બંધ હતી એટલે કામમાં.
ઓહો, શાક બની ગયું મસ્ત.
શાક અને આજ તો વિશાલ સોરી, નો પૂરી નો રોટલી, ક્योंकि टाइम का भी કટોકટી હે.
હા,
અભી લેતાણ ગઈ હે.
શું ભાખરી છે. આ ભાખરી જેવું જ છે, થોડુંક થોડુંક રોટલી જેવું લાગે.
ભાખરી કરી દીધી થોડી જાડી જાડી. એટલે આમ પતલી છે પણ આમ થોડી જાડી છે.
રોટલી ને ભાખરી મિક્સમાં છે.
હા, કારણ કે તો જ ફટાફટ પતે એવું છે.
ઓકે ઓકે, હવે ભૂખ લાગી છે બહુ, સમજ્યા?
સમજ્યા? સમજી જ ગયેલા છે.
ઝડપથી બનાવો તમે હવે.
મેં કીધું વિશાલ આવ્યા કેમ નહીં? બપોરે જો મસ્ત ઉત્સવ છે, સાડી વાડી પહેરવાના છીએ.
આજે કેનો ઉત્સવ છે?
આજે આપણે અભિષેક છે, બાલ ઘનશ્યામનો અભિષેક છે આજે.
હા હા, ઓકે. કાલ તો જન્મોત્સવ હતો, કેક હતી કા?
કાલ જન્મોત્સવ. અરે બ્લોગમાં તમે બધા કહેજો કેવી મજા આવી.
એ કેક ખાધી જ નથી ને આપણે પછી.
હા, હજી છે થોડી.
ઓહો, એ હા પડી આજે જ ખવાય નહીં પણ.
આરુથી બચાવીને રાખજો, આજે તો ન ખવાય.
હા, આજે કેક નો ખવાય. ઓલો ફરાળી ચેવડો ખવાઈ ગયો?
ફરાળી જેવું લગભગ હશે હો કાલે, તો ખબર નહીં.
પપ્પા ખાતા હતા. ઓહો, થાળ આવી ગયો, કેટલો મસ્ત
આમ જોઈ લો, પ્લેટ જોઈ લેજો ખાલી એકવાર. મરચા ને દહીં ને બટેટાનું શાક, ભાખરી ને શીરો ને છાશ ને
ફૂલ ડીશ છે કા મમ્મી આજ તો?
ફૂલ ડીશ છે.
ફૂલ ડીશ.
હવે વાટ છે ક્યારે જમવા બેસે, જમવા પછી હરખું થાય.
વાટ છે બસ, જો બેસી જ જાય. હાલો જમવા. હરખું થાય, હુવાનું છે નહીં હો, કામ છે બહુ બધું આપણે.
એવું છે, કઈ વાંધો નહીં.
હા, નકર આજ તો ફરિયાદ સીધી પપ્પાને થાય.
મને તો ઊંઘ ક્યાં આવે છે બપોરે. સારું ચલો તો હમણાં જમી લઈએ.
સારું ચલો ફટાફટ, હમણાં જો બે રોટલી બાકી છે એ કરીને બેસી જાય.
ઓકે ઓકે, હા.
અહીંયા ચાર ટુકડી પાછી બેસી ગઈ છે, કારણ કે અમારી એક ટુકડી હજી કામમાં છે, એટલે એને ફોન એક આવી ગયો છે અર્જન્ટ, એટલે કે પતાવીને 2 જ મિનિટમાં આવું. અને અમારે વિશાલ આજ રેવાય એમ નથી કા વિશાલ?
બધું એક નંબર બન્યું છે.
એક નંબર ને આજે શીરો અને શાક ને રોટલી ને હે ને.
એમાં ચોળેલું ખાવાનું બહુ મજા આવે. એમાં દહીં જો.
અને આજ તો મમ્મીએ મસ્ત દહીં મેળવું છે તાજું તાજું, અને મરચું તો આપણું ફિક્સ હોય વિશાલ.
હા, અગિયારસ એટલે
મરચા આવા જ લેવાના, આખે આખું ખાઈ જાવ તો કોઈને તીખું ન લાગે.
ન લાગે. નારે શીરો પાછો.
અને જો ઘીમાં લથપથતો શીરો, જેની વગર અમારા પપ્પાનું કામકાજ અધૂરું છે.
હા
પપ્પા શીરા વગર ન હાલે.
શીરા વગર ન હાલે.
અને આજ તો મેન પપ્પાએ નક્કી કર્યું તો જો વિશાલ અમારે યાર બપોરામાં ન ભળે એટલે પછી પૂરું આ મારી દેવાનું શ્લોક, કારણ કે અમે ત્રણ ચાર ઓલા ટાણાથી તમે અમારી યારે જમતા નથી.
હા. કેમ હું હોય નહીં ઘરે? હા,
વડોદરા કે મેં કીધું પપ્પા વડોદરાથી ક્યાં મુહૂર્તમાં અમરેલી આવ્યા છે કઈ ખબર નથી પડતી.
કેમ
આ અમારે યારે જમવામાં તમે ભળતા જ નહોતા, એટલે એ દિવસે કાલનો આખો દિવસ એવો ગયો, એસ્ટિમેટ અમારું વિખાઈ ગયું.
બધું એસ્ટિમેટ વિખાઈ દીધું. ઓલા ફોરેન થી આવે કેમ બધું વિખાઈ એમ?
કાલ મોડો જમ્યો,
ટાઈમ ટેબલ ખાઈ ગયું.
હા
કાલ બહુ મોડો જમ્યો તો સવારે ઉઠ્યો તો ઈ પછી બપોર જમ્યો નહીં, પછી રોંઢે જમ્યો તો સાંજે પછી ન
હા હા, હાંજે નો જમ્યો એટલે ઓલો ફોરેન થી નો આવે એવું એસ્ટિમેટ થઈ ગયું.
સાંજે જમવાનું. હા, એના દિવસ રાતમાં બધું એસ્ટિમેટ વિખાઈ જાય.
એવું છે. તો હાલ જો લાગી છે જોરદાર ભૂખ, બટેટાનું શાક જોઈને જ મોઢામાં પાણી આવે છે, તો આવી જ જાઓ બધા જમવા.
હેલ, બહુ મસ્ત રેડી થઈ ગયા હો તમે બધા.
બોલો, thank you.
થઈ બહુ મસ્ત લાગે છે સાડી.
પણ વિશાલ, આ બંગડીઓ હાલે હાથમાં કેમ નહીં ચડતી હોય? ડાબા હાથમાં ગાય ગા ચડી જાય, જમણા હાથમાં ન ચડે.
ડાબા હાથમાં કોઈ દિવસ.
એનું
તને યાદ છે આપણે લેવા ગયા ત્યારે એ ભાઈએ જ કીધું હતું કે તમે, હા નહીં, એમાં એવું છે ક્યારે પહેરતા ન હોય ને તમે ડાબા હાથમાં એટલે ન જાય.
તો કે બેનનો એક હાથ જાડો હોય, પણ મને તો એવું લાગતું નથી. હા,
આપું વેસલિંગ આપું?
થઈ ગઈ.
રેડી?
હમ.
અને વિશાલ, તમને લાગે જ કે નહીં, પણ મને મનોમન લાગે જ કે હું થોડી જાડી થઈ ગઈ.
હા. હા, સાડીમાં લાગે એવું લાગે છે, બહુ મસ્ત.
રેડી?
હમ.
હવે નેક પીસ ને એવું કઈ પહેરું, ઇયરિંગ્સ વિયરિંગ્સ, કે આ સિમ્પલ સારું લાગે છે? ચાંદલો હજી બાકી છે.
આ હાથમાં વોચ પહેરી લે.
હાથમાં તો વોચ પહેરીશ જ, આયરી મસ્ત.
ઓકે, અને ચાંદલો કરી લે.
ચાંદલો કરી લઉં, પછી હું એમ કહું છું કે નેક પીસ કે ઇયરિંગ્સ હેવી કે એવું કઈ પહેરું?
ના ના, એની કઈ જરૂર નથી, એમને જ મસ્ત લાગે છે.
હે ને? આ કારણ કે આ છે ને સિલ્વર આખું છે ને, એટલે મેં કહ્યું સિલ્વર વોચ પહેરી લઉં.
હા, વોચ સારી લાગશે.
વોચ મસ્ત દેખાય.
હમ. પછી આ પથારો કોણ સાફ કરશે?
પથારો યાર, મતલબ वो तो अभी રોજ का रहेगा થોડે દિન, ક્યોંકि <laughs> એમ એવું છે, હું સ્પીચ પાકી કરી દીધી વિશાલ.
એ કેવું છે બાર? ઓકે, થઈ ગયું રેડી બધું?
અરે એકદમ પરફેક્ટ, બહુ મસ્ત. થોડીક હિન્ટ સંભળાવી દઉં.
હા, સંભળાવો.
મંદિરમાં બિરાજતા ઘનશ્યામ મહારાજ, દક્ષિણ દેશ વિભાગના અમારા સર્વે સ્ત્રી ભક્તોના ગુરુપદે બિરાજતા એવા અખંડ સૌભાગ્યવંતા ગાદીવાળા માતુશ્રી તથા પરમ પૂજ્ય બંને ઔજી મહારાજ તથા અમારા ગુરુપદે બિરાજતા એવા અમારા મોટા બેન તથા સાંખ્યોગી બહેનો અને અહીં પધારેલા સર્વે સ્ત્રી હરિભક્તોને મારા જાજાથી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ બાકી હેડિંગ?
જોરદાર હો.
બહુ મસ્ત સ્પીચ છે. આગળ આગળ બ્લોગમાં બેના રહેજો મારી સાથે, ત્યાં જઈને હું સંભળાવવાની છું.
હા હા,
બહુ મસ્ત, બહુ મસ્ત આવવાનો છે.
તો આજનો બ્લોગ બહુ મસ્ત આવવાનો છે એમ ને તો?
એટલે વિશાલ, એટલે જ મેં હે ને દીદી કહે કે સિમ્પલ સાડી પહેરીશ ને તો તને બોલવાની મજા આવશે.
હા, પાયલ, મમ્મીને મૂકવા ગયો ને ત્યારે ટ્રાફિક એટલી હતી, બધા ગામડેથી આવ્યા હતા બધા.
આ દુનિયાની ટ્રાફિક વિશાલ, એમની કોઈ દી મારે પગ તો ધ્રુજતા નથી ઓડિયન્સ જોઈને, પણ તોય તે ત્યાં જઈએ ને એટલે થોડી લિટલ બીટ આમ ડર લાગે.
હા હા હા. ના ના, હવે હા,
તો એવું છે, બધા રેડી થઈ ગયા છે, મારે બોલાવે જ છે. સારું ચલો હવે નીકળીએ. અભી લગન સમારોહ હે અમારે યહાં.
<laughs> એવું જ લાગે છે ઓલું મંડપ મુહૂર્ત ને એવું બધું ન હોય અત્યારમાં.
લગન સમારોહ, લગન સમારોહ હે.
<laughs> હા
भजन भक्ति करने के लिए अभी मंदिर पे जा रहे हैं क्योंकि हम सब यजमान हुए हैं।
અરે દીદી બહુ પબ્લિક હશે હો.
हाँ
દીદીનો લાવો હતા, 2 દિવસથી અમે લઈએ છીએ, તમને બતાવીએ છીએ વ્લોગમાં.
હા, આજે બેન આવ્યા તઈ.
हाँ, તમારા નસીબ હોય એટલે તમારે લાવો મળે, અમને તમારા
હા.
કારણ કે હવે એવું છે કે રૂહીને ને એને સ્કૂલ હોય
નસીબ પછી હશે.
હા,
એટલે બધું એડજસ્ટ થાય એમ નહોતું. બધા મને પૂછો દીદી મંદિરે કે કિંજલબેન કેમ નથી આવતા?
હા હા
મેં કહ્યું બંને ભાણકીઓને સ્કૂલ નહીં હોય છે, એટલે મેં કીધું આટો મારશે પણ એક
હા
હિનાબેન નો ફોન
દિવસે.
હા, એનો આવ્યો તો
આવ્યો હતો કે આવ્યા કેમ નહીં કે.
અત્યારે આવ્યો કે ક્યારે આવ્યો? રેડી થાય મેં એકદમ યજમાન રેડી એકચ્યુઅલીમાં થઈ રહ્યા
હા હા,
યજમાન
છે.
એ હા.
અમારે સજે છે કેતા આમ હવે દર્શક જીજુની સોનાની લકડી હજી સજવાની બાકી છે.
<laughs>
ઓહો, આ કઈ ઓછું છે કઈ?
હા.
તથા દક્ષિણ વિભાગ દેવદેશ ગાદીને શોભાવતા અને અમારા ગુરુપદે બિરાજમાન એવા અખંડ સૌભાગ્યવંતા અમારા ગાદીવાળા માતુશ્રી તથા પરમ પૂજ્ય બંને ઓજી મહારાજ અને અમારા ગુરુપદે બિરાજતા એવા અમારા મોટા બેન તથા સાંખ્યોગી બહેનો અને અહીં પધારેલ સર્વે હરિભક્તોને મારા જાજાથી જય સ્વામિનારાયણ. હવે ભારત દેશ, ભરતભૂમિ અને ભરતખંડ અને એમાંનું એક સુંદર રાજ્ય હોય તો ગુજરાત, અને એમાં ઉજવાતા તહેવારોની વાત કરીએ તો આખી વાત જ અલગ છે. જન્માષ્ટમી, રામનવમી, દિવાળી, હોળી, ધૂળેટી આવા અનેક તહેવારો છે, પણ એક તહેવાર એવો છે કે જે બંધન સાથે જોડાયેલો છે. અને કહેવાય તો શ્રાવણ માસમાં પવિત્ર દિવસે અને પવિત્ર સમયે જો કોઈ તહેવાર આવતો હોય તો રક્ષાબંધન. હવે રક્ષાબંધનની જો તમને હું વાત કરું તો એ બધાને ખબર છે કોનો તહેવાર છે, ભાઈ બહેનનો. હવે ભાઈ બહેન એક એવું તત્વ છે કે જે પોતાના જન્મથી લઈને મરણ સુધી સંકળાયેલ છે. હવે એનું સિમ્પલ ઉદાહરણ તમને બધાને હું આપું ને તો અત્યારે આ શબ્દ ઘણાને કડવા લાગશે, પણ ઘણા પેલા ખોળે દીકરાની માનતા કરે કે ભાઈ પેલા ખોળે કદાચ જો ભગવાન અમને દીકરો દે તો પછી જે થાય એ ચાલશે એમ. પણ એક વાત યાદ રાખજો કે જો પેલા ખોળે નકરા દીકરાઓ થવા માંડશે ને તો એક સમય એવો આવશે કે જ્યાં ઠેર ઠેર દીકરાઓ હશે ને રાખડી બાંધી બાંધીને ગોતશે કે ભાઈ કદાચ કોઈક બહેન મળે ને તો અમને રાખડી બાંધે. એટલે ઘણાની ઘરે અત્યારે તો એક ભાઈ હોય, કદાચ બહેન નો પણ હોય, તો એ ભાઈને પૂછજો કે રક્ષાબંધનના દિવસે એની હાલત શું હોય. એ રાખડી લઈ અને પોતાના કાંડાને જોઈને વિચારતો હોય કે કદાચ જો મારી બહેન હોય ને તો કદાચ મારા કાંડે રક્ષાસૂત્ર બાંધે. અને એક બહેનને પૂછો કે એને આંગણે ભાઈ ન હોય તો એ બહેન એવો વિચાર કરતી હોય કે હે કુદરત, તારા ખજાને શું ખોટ હતી કે તે મને ભાઈ ન આપ્યો. એટલે અત્યારે ભાઈ અને બહેનનો આ જે પવિત્ર ત્યોહાર છે એમાં એક સ્ત્રીની તમને હું વાત કરું તો સ્ત્રીને કદાચ પગમાં ઠેસ વાગે ને તો એના મોઢામાંથી શું નીકળે કે ખમ્મા મારા વીરને. એને જન્મ દેનારી પોતાની માનું નામ ન નીકળે, પોતાની પ્રિય સખીનું નામ ન નીકળે, પોતાના પતિનું નામ ન નીકળે, પોતાના વહાલ સોયા પિતાનું નામ પણ ન નીકળે. શું નીકળે? ખમ્મા મારા વીરને. એટલે ભાઈ અને બહેનનો જે આ પારિવારિક જે પ્રેમ છે એને ક્યારેય કોઈ ન તોડી શકે. હવે એનો એક બહુ સરસ અને એક નાનકડી પ્રસંગ છે કે નવા ગામ લુલિયાણાની આ વાત છે કે ત્યાં બે મિનારાઓ છે ને હજી આ બે મિનારાઓ ત્યાં છે ઇતિહાસમાં પણ. હવે એ મિનારાઓ શા માટે બંધાવવામાં આવ્યા? તો કહેવાય છે કે નવા ગામ લુલિયાણામાં બે ભાઈ બહેન હતા. ભાઈ બહેનનું નામ ગોરામિયા અને ગોરીબાનુ. ગોરામિયા અને ગોરીબાનુ બે નાના નાના ભાઈ બહેન. એના માતા પિતા નાનપણમાં જ ધામમાં જતા રહ્યા, એટલે આખા ગામમાં કોઈને આ ભાઈ બહેનનું સાચું નામ ખબર નહોતી. પણ બંને ભાઈ બહેન એટલા રૂપાળા, એટલા સુંદર અને એટલા સરસ દેખાતા હતા કે ગામના લોકોએ એનું નામ ગૌરીબાનુ અને ગોરી મિયા પાડી દીધું. હવે કહેવાય છે કે જે ગોરી મિયા હતા ને, કે જે ભાઈ હતા, એ ઉંમરમાં થોડાક મોટા હતા પોતાની બહેનથી, એટલે બહેનને ખૂબ પ્રેમ કરે, ખૂબ વાલ કરે અને એને ધીમે ધીમે મોટી કરી. હવે એક સમય એવો આવે છે કે ગોરા મિયાના લગ્ન થઈ જાય છે અને ઘરે ભાભી આવી જાય છે. અને ભાભી આવતાની સાથે ગોરીબાનું તો હજી થોડા નાના હોય છે ઉંમરમાં અને શેરીમાં રમતા હોય છે, અને પોતાના જે ભાઈ છે એ ઓટે બેઠા બેઠા આ એની બહેનને જોતા હોય છે અને મંદ મંદ હસતા હોય છે. ત્યારે એની પત્નીને એમ થાય છે કે લાવને, મારા પતિ બહાર બેઠા છે તો એની સાથે થોડીક વાર બેસું અને એની સાથે મારા લગ્ન જીવનની વાતચીત કરું. પણ જેવા પત્ની એના પત્ની પાસે બહાર બેસવા આવે છે ત્યારે એના પતિ એની પત્નીને જોઈને કહે છે કે તમે જોવો છો કે મારી બહેન કેવી રમે છે, કેવી નાની એવી હતી અને ધીમે ધીમે ઉછેરીને મેં એને મોટી કરી છે. તમે એને સરખી રીતે સાચવો તો છો ને? તમે એ જે માગે એને ખાવાનું તો આપો છો ને? અને મારા વગર કીધે તમે એને એના વગર કીધે જે બોલે એ વસ્તુ તમે એને આપી દેજો, કારણ કે હું એ ન બોલે એ પહેલાં હું સમજી જાઉં છું કે મારી બહેનને શું જોતું છે. અને ત્યારે થોડુંક ગમે એ ભાભી હોય એને મનમાં તો થોડુંક થાય જ કે ભાઈ હા, અને પત્ની કાંઈ પણ બોલતા નથી અને ઊભા થઈને ત્યાંથી જતા રહે છે. આ વાતને થોડા વર્ષો વીતી જાય છે અને ગોરીબાનું છે એના લગ્નનો સમય હવે નજીક આવે છે અને લગ્નની ધામે ધૂમે તૈયારીઓ થાય છે અને લગ્નમાં આખું ગામ હર્ષો ઉલ્લાસ સાથે બેઠું હોય છે. પણ એક એનો ભાઈ કે જે આ ગોરામિયા હતા એ એક ખૂણામાં બેસી અને ધીમે ધીમે રડે છે. અને જ્યારે એની વિદાયનો સમય આવે છે કે વિદાયની વસમી વેળા રોકે ના રોકાય, ત્યારે એ બંને ભાઈ બહેન એકબીજાને ભેટે છે અને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગે છે. અને ત્યારે જે આ ગોરીબાનુના જે સાસરિયા પક્ષ હતા ને એ આમ સારા સ્વભાવના હતા. એણે કીધું કે તમને જો ખોટું ન લાગે તો 4-5 દિવસ તમારી બહેન સાથે સાસરિયા આવીને રહો, તમારી બહેન હજી ઉંમરમાં નાની છે, થોડી સેટ થઈ જાય પછી તમે જતા રહેજો. તો ગોરામિયા કહે કે હા, આ વાત મને થોડીક મગજમાં બેઠી કે ભાઈ મારી બહેનથી હું પણ એટલો જલ્દી આમ દૂર ન થઈ શકું, થોડોક 4-5 દિવસ એની સાથે રહું, સાસરિયામાં સરખી રીતે એ બધા સાથે ભળી જાય પછી હું નીકળું તો કાંઈ વાંધો નહીં. તો આ સાથે એગ્રી થાય છે બધા અને જે ગોરામિયા છે એ એની બહેન સાથે સાસરીએ જાય છે. હવે એમ જતા જતા એક દિવસ, 2 દિવસ, 3 દિવસ, 4 દિવસ, 5 દિવસ અને છઠ્ઠે દિવસે જે આ ગોરાબાનુના નણંદ હતા એ ગોરાબાનુ પાસે આવે છે ને કહે છે કે હે ભાભીમાં, તમને ખોટું ના લાગે તો એક વાત કહું કે મારા ભાઈએ તમારી સાથે લગ્ન કર્યા છે કે તમારા ભાઈ સાથે લગ્ન કર્યા છે એ સમજાતું નથી મને.
કારણ કે 5 દિવસ થયા તો જવાનું નામ નથી લેતા. ત્યારે ગોરામાનુના દિલમાં બહુ આમ કરુણ ભર્યું વાતાવરણ છવાઈ જાય છે અને એ કહે છે કે હે ભાઈ, હવે તમે તમારે ઘરે પાછા ફરી જાઓ. ત્યારે ગોરામીએ એમ કહે છે કે બેન, કંઈ થયું છે? કંઈ ઉપાધિમાં છે? તને ઘરનાએ કોઈ કંઈ કીધું? તો કે ના, ઘરનાએ તો કોઈ કાંઈ નથી કીધું, પણ હવે તમે તમારા ઘરે જતા રહ્યો તો સારું. ત્યારે ગોરામીયા એમ કહે છે કે નહીં, મારી બહેનને હું એવી રીતે તો નહીં છોડી શકું. પછી રાત્રે બધા વડીલોની મિટિંગ બોલાવવામાં આવે છે અને કહે છે કે નવા ગામ લુલિયાણામાં હું એક મિનારો ઊભો કરીશ અને પીપરાવા ગામમાં તમે એક મિનારો ઊભો કરો. એટલે પહેલાં તો, અત્યારે તો ગામ કિલોમીટરમાં દૂર થતા, પહેલાં તો આમ નદીનો સીમાડો વટો એટલે તરત જ ગામ આવે. એટલે બંને જગ્યાએ મિનારા ઊભા કરવામાં આવ્યા અને એવી શરત મૂકવામાં આવી કે સંધ્યા સમયે અમે બંને ભાઈ બહેન દીવા કરીશું અને એ દીવાની જ્યોતથી અમે બંને સમજી જશું કે અમે બંને એકબીજાની બહુ જ નજદીક છીએ. આ ક્રિયા સતત ચાલતી રહી અને એક દિવસ એવો આવે છે કે ગોરા મિયાને કંઈક કામથી બહાર જવાનું થાય છે અને એ એની પત્નીને આ જવાબદારી સોંપતા જાય છે કે તમે ભૂલતા નહીં, સાંજ પડે મિનારે દીવો પ્રગટાઈ આવજો. જો મારી બહેન આ દીવાની જ્યોતને નહીં જોવે તો એનું વચન છે કે હું એક પણ અન્નનો દાણો મોઢામાં નહીં મૂકું. અને જ્યારે ગોરેબાનું જે છે એ મિનારે દીવો કરવા જાય છે તો દીવાની જ્યોતને નથી જોતા, અને કારણ કે એની પત્નીને જે જવાબદારી સોંપેલી હોય છે એની પત્ની કંઈ કામમાં ભૂલી જાય છે અને ઉપર દીવાની જ્યોતને જો ન જોતા ગોરીબાનું વિચાર કરે છે કે મારા ભાઈએ મને આપેલું વચન તોડ્યું, એ તો અશક્ય વસ્તુ છે કે કદાચ જો મારો ભાઈ આ લોકમાં ન હોય તો જ આ વચન તૂટે, બાકી આ વચન મારા ભાઈ કીતે તૂટે નહીં. અને એવું પોતાના મનમાં ગોરીબાનું વિચારી લે છે કે મારો ભાઈ હવે આ દુનિયામાં નથી, અને એ મિનારા ઉપરથી કૂદી જાય છે અને ત્યાં ને ત્યાં પોતાના પ્રાણ ત્યજી દે છે. હવે થોડોક વરસાદ રહેતા જે એના ભાઈ છે એ ઘરે આવે છે અને પત્નીને પૂછે છે કે તમે બધું કામ પડતું મૂકીને પહેલાં દીવો તો કરી આવ્યા હતા ને? ત્યારે એના પત્ની સફાળા બેઠા થઈ જાય છે અને કહે છે કે અરે, દીવો કરતા તો હું ભૂલી ગઈ. ત્યારે એના પતિ છે એ હાફળા હાફળા દીવો લઈ અને મિનારા ઉપર ચડે છે, પણ જ્યારે એ સમયે મિનારાના પગથિયા એમ કહેતા હોય છે કે ગોરામિયા, તમે પગથિયા ચડોમાં, પગથિયા ઉતરી જાઓ. અને રોજ આટલી સહેલાઈથી ચડાતા પગથિયા અત્યારે ગોરામિયા માટે ગિરનાર કરતાં પણ ઊંચા લાગે છે. અને ત્યાં પણ ઝળહળતો દીવો ન જોઈ અને એના ભાઈને એમ થાય છે કે આજે કેમ દીવાની જ્યોત નથી? કદાચ જો મારી બહેન આ દુનિયામાં ન હોય તો જ મારી બહેન એને આપેલું વચન તોડે. અને ગોરામિયા પણ સમજી જાય છે કે હવે મારી બહેન આ દુનિયામાં નથી, અને એ પણ કોઈને કીધા વગર મિનારેથી પોતે કૂદી જાય છે અને ત્યાં ને ત્યાં પોતાના પ્રાણ ત્યજી દે છે. એટલે હજી પણ આ મિનારા નવા ગામ લુલિયાણા આપણે પીપળાવાની નજીક છે, ત્યાં બે મિનારા હજી પણ છે કે જે ભાઈ બહેનના અતૂટ પ્રેમની નિશાની છે. તો અત્યારે આ સમાજમાં કદાચ જો બધી દીકરીઓ મારી જેમ સાસરે જ આવતી હોય છે અને કદાચ જો ત્યાં સાસુ સસરાની હાજરી ન હોય તો એની જે દીકરીઓ છે ઈ પોતાના માવતર જ આવે, એટલે એની ભાઈ ભાભી એના માતા પિતાના સમાન થઈ રહી અને એની સાથે હળી મળીને રહી અને એના માતા પિતાની ઉણપ ન આવે એવી રીતે આપણે રહેવાનું. અને હમણાં બધાને ખબર જ છે કે 2-3 દિવસમાં રક્ષાબંધનનો પાવન ત્યોહાર આવે છે, તો બધા પોતાના ભાઈ બહેનો સાથે રક્ષાબંધનનો તહેવાર ઉજવે. તો આ સાથે હું મારી વાણીને વિરામ આપું છું. જય સ્વામિનારાયણ.
જોરદાર તાલીઓનાદથી આપણે પાયલબેનના આ વક્તવ્યને વધાવીએ કે ભાઈ બહેનના પવિત્ર.
મિક્સરમાં પડશે સિંગદાણા, શીંગપાક.
ઠીક, સિંગ પાક હાલે.
વિશાલને તો જ્યારે શીંગપાક પીસાતો હોય એટલે એમ જ થાય કે માંડવી પાક બને જ ઘરે.
માંડવી બને. અત્યારે ખીચડી બને.
માંડવી પાક, ખીચડી મસ્ત અત્યારે ફરાળી ખીચડી
ઠીક. અને બપોરનું શાક પડ્યું છે ને, થોડુંક રાખજો ને બહાર, મારે ખાવું છે.
ઈ ખીચડીમાં એડ કરવાનું છે. સોરી
નહીં હો,
હે, કેમ?
ઓ નહીં,
આરો હાટું રાખવું છે હું ખાવાના
હા
એને રોટલી શાક.
તો એ તો ખીચડી બનાવો જ છો તમે. એટલે કે નહીં હો, એટલે
નહીં યારે ખાય તું આમ કે બધા આવે.
પણ નહીં એમ નહીં વિશાલ, નથી નથી ભાખરી બપોર નથી કરી.
રોટલી પડી છે ને બપોરની? નથી? હા કા તો
હા, અને તે જો આરું નો ખાય ને એટલે એના માટે સ્પેશિયલ રોટલી બને છે, આપણી માટે વેફર અને ખીચડી મસ્ત
વેફર.
ઠીક, સરસ સરસ, બનાવો બનાવો, ખાઈ પીને તગડા જેવા થાય.
ફરાળી, એટલે ખાઈ પીને મસ્ત ટેસ્ટ પડી. અને વિશાલ એટલી મસ્ત સ્પીચ હતી મારી, બહુ મસ્ત સ્પીચ રહી,
હા હા, મારે સાંભળવાની. લોકોને કેવું લાગ્યું બધાને?
બહુ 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 મસ્ત.
હે મમ્મી, મંદિરે બહેનોને કેવું લાગ્યું?
અને ઓલ ક્રેડિટ મમ્મીને જાય છે કે ગઈકાલે રાત્રે મમ્મીએ મને આ ટોપિક ગોતીને આપ્યો કે, અને ગઈકાલે રાત્રે દીદી મમ્મીને આ ઓલ ક્રેડિટ જાય છે કે એણે મને આ
આમ કોને
હા હા, કહેતા હતા, મેં કીધું આ કરી કે એટલે કર્યો, એટલે
ટોપિક ગોતીને આપ્યો કે પાયલ તું તો
કેવું બોલી હતી ભાઈ?
સરસ બોલી હતી, બહુ મસ્ત.
બહુ મસ્ત, બધાને બહુ ગમ્યું. એક બેન નીચે મને મળ્યા હતા ને એને મને શું રિવ્યુ આપ્યો, એ કે નીચે બેઠી બેઠી પગથિયે બેઠી હતી હું, આઈસ્ક્રીમ ખાતા હતા, તો એ કે પછી આઈસ્ક્રીમ અડધો ખવાણો ને તો મને લાગ્યું કે આ કોણ કે બોલે છે, કે ઉપર આવી ને હું તો કે તારી થોડીક સ્પીચ બાકી રહી હતી, પછી કે ન્યાય કે હું સાંભળતી હતી છેલ્લે ઊભી રહીને કે બહુ મસ્ત બોલી.
હા હા, હા
કાલ સાંજે મેં કીધું ને આ સાંજની તૈયારીમાં જ બોલી દીધું.
હા, અર્જન્ટ કા
હા
હા,
હાર્ડ એન્ડ ફાસ્ટ. કાલ સાંજે સાંભળ્યું તે અને
સાંભળ્યું.
એને પાકું કર્યું હતું ને બીજું હતું, એ બહુ મોટું
આજે બોલી લીધું. હા,
હા હા,
હતું. મેં કીધું આ ટૂંકું છે ને થોડુંક ઈ પાકું કરે.
તો 15 મિનિટનું હતું એટલે પછી કેન્સલ કર્યું ને પછી આ
અને આ રક્ષાબંધન. હા.
આમે નાનું છોટ હોય ને તો સારું પડે, કારણ કે ક્યાંય ટાઈમ ન હોય એટલો બધો, એ લોકો શેડ્યુલ ફટાફટ હોય
મજા આવે દીદી. હા,
એટલે જ ને.
એટલે.
હા,
તો આખું અમારું ઓલું ઓન the spot change થઈ ગયું આખું ટોપિક.
સરસ સરસ.
સારું ચલો, તમે કિચનમાં આવી ગયા એટલે અમે તમારા મનને સમજી ગયા છે કે હવે વિશાલને લઈ ગઈ છે, તો હવે તમે બહાર વેઇટ કરો, બને એટલે તમને તેડાવે.
ભૂખ. સારું, ચલો, બાય બાય.
Bye bye.